Hello મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. ચાંદ એસકે કરંટ અફેર ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, 9 જૂન 2024ના રોજ ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત શપથ ગ્રહણ કર્યા છે. સાથે સાથે મંત્રીમંડળમાં નવા મંત્રીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. તો મોદી મંત્રીમંડળ 2024 સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અતિ હેલ્પફુલ સાબિત થશે. તો મિત્રો, મોદી મંત્રીમંડળ 3.0 2024 સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આ વિડીયોમાં જોઈએ. પ્રશ્ન પહેલો, 9 જૂન 2024ના રોજ નરેન્દ્ર મોદીએ કેટલા મંત્રીઓની હાજરીમાં ત્રીજી વખત ભારતના વડાપ્રધાન તરીકેના શપથ ગ્રહણ કર્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કેટલા મંત્રીઓની હાજરીમાં શપથ ગ્રહણ કર્યા છે? રાઈટ આન્સર મિત્રો, 71 મંત્રીઓની હાજરીમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કર્યા છે 9 જૂન 2024ના રોજ. નેક્સ્ટ ક્વેશ્ચન, મંત્રીમંડળ 3.0 2024માં કેટલા કેબિનેટ મંત્રીઓની નિયુક્તિ કરવામાં આવી છે? રાઈટ આન્સર મિત્રો, 30 કેબિનેટ મંત્રીઓની નિયુક્તિ કરવામાં આવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત 31 કેબિનેટ મંત્રીઓ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના નવા મંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? રાઈટ આન્સર મિત્રો, અન્નપૂર્ણા દેવીની મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના નવા મંત્રી તરીકે તાજેતરમાં નિયુક્તિ કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં કર્મચારી, લોક ફરિયાદ, પેન્શન મંત્રાલય, પરમાણુ ઉર્જા અને અંતરિક્ષ વિભાગોનો હવાલો કોણે સંભાળ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોદી મંત્રીમંડળ 2024માં કર્મચારી, લોક ફરિયાદ, પેન્શન મંત્રાલય, પરમાણુ ઉર્જા અને અંતરિક્ષ વિભાગનો હવાલો સંભાળેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતીય ગ્રામીણ વિકાસ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, શિવરાજસિંહ ચૌહાણ તાજેતરમાં ગ્રામીણ વિકાસ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે.
Next question, Modi મંત્રીમંડળ 2024માં જ્યોતિરાદિત્ય સિંધિયાને કયા મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો છે? રાઈટ આન્સર મિત્રો, પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ અને સંચાર મંત્રાલયનો હવાલો મોદી મંત્રીમંડળ 2024માં જ્યોતિરાદિત્ય સિંધિયાને સોંપવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં ગૃહ મંત્રાલયના મંત્રી તરીકેનો કાર્યભાર કોણે સંભાળ્યો છે? રાઈટ આન્સર મિત્રો, અમિત શાહે ફરી વખત ગૃહ મંત્રાલયના મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ જૂન 2024માં વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયના મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, પિયુષ ગોયલ જૂન 2024માં વાણિજ્ય મંત્રાલયના મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં મોદી મંત્રીમંડળ 3.0માં કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રી તરીકેનો પદભાર કોણે સંભાળ્યો છે? રાઈટ આન્સર મિત્રો, શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં પંચાયતી રાજ, મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, રાજીવ રંજન સિંહ તાજેતરમાં પંચાયતી રાજ, મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. મિત્રો, રાજીવ રંજન સિંહ કયા પક્ષના નેતા છે? તો મિત્રો, જનતા દળ પક્ષના નેતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં જળ શક્તિ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, સી આર પાટીલ તાજેતરમાં જળ શક્તિ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, હરદીપસિંહ પુરી તાજેતરમાં પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં ઉર્જા અને શહેરી બાબતોના મંત્રાલયના મંત્રી તરીકે કોણે પદભાર સંભાળ્યો છે?
રાઈટ આન્સર મિત્રો, મનોહરલાલ ખટ્ટરે મોદી મંત્રીમંડળ 2024માં ઉર્જા અને શહેરી બાબતોના મંત્રાલયનો હોદ્દો સંભાળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં કૌશલ્ય વિકાસ, ઉદ્યમિતા મંત્રાલય તથા શિક્ષણ મંત્રાલયના રાજ્યમંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, જયંત ચૌધરી. કયા પક્ષના છે? તો મિત્રો, આરએલડી પક્ષના નેતા છે, જેમને કૌશલ્ય વિકાસ, ઉદ્યમિતા મંત્રાલય અને શિક્ષણ મંત્રાલયના મંત્રી તરીકે, પરંતુ મિત્રો, રાજ્ય મંત્રી તરીકે તેમને નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, વિરેન્દ્ર કુમાર, ડોક્ટર વિરેન્દ્ર કુમાર સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં ગજેન્દ્રસિંહ શેખાવતને કયા મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો છે? રાઈટ આન્સર મિત્રો, પર્યટન અને સંસ્કૃતિ મંત્રાલયનો હવાલો ગજેન્દ્રસિંહ શેખાવતને સોંપવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મંત્રીમંડળ 2024માં ભારતના નવા નાણાં મંત્રી અને કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? રાઈટ આન્સર મિત્રો, નિર્મલા સીતારમણને મોદી મંત્રીમંડળ 2024માં ફરી વખત નાણાં મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલયના નવા રાજ્યમંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, જીતેન્દ્ર સિંહને ભારતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલયના રાજ્યમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, વિરેન્દ્રસિંહને રાજ્યમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં આંકડા કાર્યક્રમ અમલીકરણના મંત્રાલયના નવા રાજ્યમંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, રાવ ઇન્દ્રજીત સિંહ આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના નવા રાજ્યમંત્રી બન્યા છે.
Next question, તાજેતરમાં ભારતમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગના મંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, જીતન રામ માંઝીને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગના મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કઈ પાર્ટીના છે? તો મિત્રો, હિન્દુસ્તાન આવામ પાર્ટીના છે. એ મિત્રો, જે પાર્ટીના છે તેમને મેં દર્શાવેલું છે અને બાકીના જેમાં દર્શાવેલ નથી, બાકી તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં કાપડ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, ગિરિરાજ સિંહ તાજેતરમાં કાપડ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં કેટલા રાજ્ય મંત્રીઓની નિયુક્તિ કરવામાં આવી છે? તો રાઈટ આન્સર મિત્રો, મંત્રીમંડળ 2024માં 36 રાજ્ય મંત્રીઓની નિયુક્તિ કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાજ્ય મંત્રીની નિયુક્તિ કરવામાં આવી છે કેટલા? તો 24 રાજ્ય મંત્રી. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં કેટલા મંત્રીઓને સ્વતંત્ર હવાલા સાથે રાજ્ય મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મિત્રો, પાંચ મંત્રીઓને સ્વતંત્ર હવાલા સાથે મુખ્ય રાજ્ય મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને 36 ઉપ રાજ્ય મંત્રીઓને નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જૂન 2024માં ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, એચડી કુમારસ્વામી જૂન 2024માં ઉદ્યોગ અને સ્ટીલ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. કઈ પાર્ટીના છે? તો મિત્રો, જનતા દળ પાર્ટીના છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતમાં અલ્પસંખ્યક અને સંસદીય કાર્ય મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા? રાઈટ આન્સર મિત્રો, કિરણ રિજિજુ અલ્પસંખ્યક અને સંસદીય કાર્ય મંત્રાલયના નવા મંત્રી તરીકે નિયુક્ત થયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2024માં મોદી મંત્રીમંડળ 3.0 2024માં નવા સડક અને પરિવહન મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, નીતિન ગડકરીને 2024માં ફરી વખત સડક અને પરિવહન મંત્રાલયના મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ ત્રીજી વખત કેબિનેટ મંત્રી તરીકે નિયુક્ત થયા છે 2014માં, 2019 અને 2024. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં ધર્મેન્દ્ર પ્રધાનને કયા મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો છે? તો રાઈટ આન્સર મિત્રો, શિક્ષણ મંત્રાલયનો હવાલો તાજેતરમાં ધર્મેન્દ્ર પ્રધાનને સોંપવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જૂન 2024માં ખાદ્ય અને ઉદ્યોગ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, ચિરાગ પાસવાન તાજેતરમાં ખાદ્ય અને ઉદ્યોગ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. કઈ પાર્ટીના છે? તો મિત્રો, એલજેપી પાર્ટીના છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, જેપી નડ્ડા મોદી મંત્રીમંડળ 2024માં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, નવીનીકરણીય ઉર્જા મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, પ્રહલાદ જોશી તાજેતરમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ તેમજ નવીનીકરણીય ઉર્જા મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં સંરક્ષણ મંત્રાલયના મંત્રી કોણ બન્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, રાજનાથસિંહ 2024માં ફરી વખત સંરક્ષણ મંત્રાલયના મંત્રી તરીકે નિયુક્ત થયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં ભારતમાં નવા વિદેશ મંત્રી કોણ બન્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, એસ જયશંકર ફરી વખત ભારતના વિદેશ મંત્રી તરીકે 2024માં નિયુક્ત થયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0 2024માં સ્પોર્ટ્સ, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના નવા મંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? રાઈટ આન્સર મિત્રો, સર્વાનંદ સોનોવાલને સ્પોર્ટ, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના નવા મંત્રી તરીકે તાજેતરમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં જનજાતીય મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, જુઅલ ઓરામ જનજાતીય મંત્રાલયના નવા મંત્રી તરીકે નિયુક્ત થયા છે.
Next question, જૂન 2024માં નાગરિક ઉડ્ડયન મંત્રાલયના નવા મંત્રી તરીકેનો પદભાર કોણે સંભાળ્યો છે? રાઈટ આન્સર મિત્રો, કિંજરાપુ રામમોહન નાયડુએ તાજેતરમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલયના નવા મંત્રી તરીકેનો હોદ્દો સંભાળ્યો છે. કઈ પાર્ટીના છે? તો મિત્રો, ટીડીપી પાર્ટીના નેતા કિંજરાપુ રામમોહન નાયડુ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 2024માં જનજાતિ મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, જુઓલ ઓરામ. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં કોલસા અને ખનન મંત્રાલયના નવા મંત્રી કોણ બન્યા છે? રાઈટ આન્સર મિત્રો, જી કિશન રેડ્ડી કોલસા અને ખનન મંત્રાલયના નવા મંત્રી બન્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતના પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તન મંત્રાલયના નવા મંત્રી કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાઈટ આન્સર મિત્રો, ભૂપેન્દ્ર યાદવને તાજેતરમાં જૂન 2024માં પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તન મંત્રાલયના નવા મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જૂન 2024માં ભારતના સૂચના અને પ્રસારણ મંત્રી, ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિકી મંત્રી તેમજ રેલવે મંત્રી તરીકેનો કાર્યભાર કોણે સંભાળ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, અશ્વિની વૈષ્ણવે સૂચના અને પ્રસારણ મંત્રી, ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિકી મંત્રી તેમજ રેલવે મંત્રી તરીકેનો પદભાર અશ્વિની વૈષ્ણવીએ સંભાળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય તેમજ શ્રમ અને રોજગાર મંત્રાલયના નવા મંત્રી તરીકેનો પદભાર કોણે સંભાળ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, મનસુખ માંડવિયાએ તાજેતરમાં યુવા બાબતો અને રમતગમત મંત્રાલય તેમજ શ્રમ અને રોજગાર મંત્રાલયના મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તેમજ આયુષ મંત્રાલયના નવા રાજ્યમંત્રીનો કાર્યભાર કોણે સંભાળ્યો છે? તો રાઈટ આન્સર મિત્રો, પ્રતાપરાવ જાધવે તાજેતરમાં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ તેમજ આયુષ મંત્રાલયના નવા રાજ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. કઈ પાર્ટીમાંથી આવેલા છે? તો મિત્રો, શિવસેના પાર્ટીમાંથી પ્રતાપરાવ જાધવ આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોદી મંત્રીમંડળ 3.0માં મહત્વપૂર્ણ નીતિગત મુદ્દાઓ અને જે મંત્રાલયનો હવાલો કોઈપણને સોંપવામાં ન આવ્યો હોય તેવા તમામ વિભાગોનો હવાલો કોણ સંભાળશે? રાઈટ આન્સર મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંભાળશે. જે વિભાગનો હવાલો કોઈને પણ સોંપવામાં ન આવ્યો હોય તેવા તમામ ખાતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પાસે રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, મંત્રીમંડળ સંબંધિત કેટલાક મુખ્ય પ્રશ્નો જોઈએ તો મંત્રીમંડળમાં મુખ્યત્વે કેટલા પ્રકારના મંત્રીઓ હોય છે? રાઈટ આન્સર મિત્રો, ત્રણ પ્રકારના મંત્રીઓ હોય છે: કેબિનેટ મંત્રી, સ્વતંત્ર રાજ્યમંત્રી અને નાયબ રાજ્યમંત્રી. નેક્સ્ટ ક્વેશ્ચન, અનુચ્છેદ 75 મુજબ મંત્રી પરિષદની સભ્ય સંખ્યા વધુમાં વધુ કેટલી હોય છે? રાઈટ આન્સર મિત્રો, 81 હોય છે મંત્રી પરિષદની વધુમાં વધુ સભ્ય સંખ્યા અનુચ્છેદ 75 મુજબ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિને સલાહ અને માર્ગદર્શન માટે એક મંત્રી પરિષદની રચના કરવામાં આવે છે? રાઈટ આન્સર મિત્રો, અનુચ્છેદ 74 મુજબ રાષ્ટ્રપતિને સલાહ અને માર્ગદર્શન માટે એક મંત્રી પરિષદની રચના કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રધાનમંત્રી અને મંત્રીઓને શપથવિધિ કોણ લેવડાવે છે? રાઈટ આન્સર મિત્રો, રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી અને અન્ય મંત્રીઓને શપથવિધિ લેવડાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સામાન્ય રીતે મંત્રી પરિષદ સામૂહિક રીતે કોને જવાબદાર હોય છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, સામૂહિક રીતે મંત્રી પરિષદ લોકસભાને જવાબદાર હોય છે. કયા અનુચ્છેદ મુજબ? તો અનુચ્છેદ 75 મુજબ. નેક્સ્ટ ક્વેશ્ચન, મંત્રી પરિષદના સભ્ય બનનાર વ્યક્તિ સંસદ સભ્ય ન હોય તો તેમણે કેટલા મહિનામાં સંસદ સભ્યનું પદ મેળવવું અનિવાર્ય છે? Very very most important question મિત્રો. જો કોઈ સભ્ય મંત્રી પરિષદના સભ્ય તરીકે નિયુક્ત થયા હોય અને સંસદ સભ્ય ન હોય તો તેમણે 6 મહિનામાં સંસદનું સભ્યપદ મેળવવું અનિવાર્ય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ મંત્રીમંડળના મંત્રીઓની નિમણૂક કોના માર્ગદર્શન હેઠળ કરે છે? રાઈટ આન્સર મિત્રો, વડાપ્રધાનના સલાહ અને સૂચન અનુસાર રાષ્ટ્રપતિ મંત્રીમંડળના મંત્રીઓની નિમણૂક કરે છે.
Next question, ભારતીય બંધારણની કઈ કલમ અનુસાર વડાપ્રધાન રાષ્ટ્રપતિ અને મંત્રી પરિષદ વચ્ચેના સંવાદની કડી તરીકે ભૂમિકા ભજવે છે? રાઈટ આન્સર મિત્રો, અનુચ્છેદ 78 મુજબ વડાપ્રધાન રાષ્ટ્રપતિ અને મંત્રી પરિષદ વચ્ચેની કડી તરીકેની ભૂમિકા ભજવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણની કલમ 75 બ મુજબ મંત્રીમંડળના મંત્રીઓનો કાર્યકાળ કેટલો હોય છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. મંત્રીમંડળના મંત્રીઓનો કાર્યકાળ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત સરકારના મંત્રીમંડળમાં મંત્રીઓની સંખ્યા વધુમાં વધુ કેટલા ટકા હોય છે? રાઈટ આન્સર, લોકસભાની સભ્ય સંખ્યાના 15% સભ્યો મંત્રીમંડળમાં હોય છે. મિત્રો, ભારતનું પ્રથમ મંત્રીમંડળ વિશે થોડી માહિતી જોઈએ તો પ્રથમ મંત્રીમંડળમાં વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. ગૃહમંત્રી કોણ હતો? તો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ હતા. રક્ષા મંત્રી સરદાર બલદેવસિંહ હતા. શિક્ષણ મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદ હતા. પ્રથમ ખાદ્ય અને કૃષિ મંત્રી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. પ્રથમ નાણામંત્રી આર કે શણમુખમ શેટ્ટી હતા. પ્રથમ કાયદા મંત્રી ડોક્ટર બી આર આંબેડકર હતા. પ્રથમ વાણિજ્ય મંત્રી સી એચ ભાભા હતા. સ્વાસ્થ્ય મંત્રી રાજકુમારી અમૃત કૌર હતા. શ્રમ મંત્રી જગજીવન રામ હતા અને દૂરસંચાર મંત્રી રફી અહમદ કિદવાઈ હતા. અને પ્રથમ ઉદ્યોગ મંત્રી મિત્રો, ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હતા. રેલ અને પરિવહન મંત્રાલયના પ્રથમ મંત્રી ડોક્ટર જોન મથાઈ હતા. ખાણ અને ખનિજ તેમજ વીજળી મંત્રાલયના પ્રથમ મંત્રી વીપી ગાડગીલ હતા. તો આ હતા મિત્રો, મોદી મંત્રીમંડળ 2024 સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અતિ ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.